નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નિયમ ભંગ કરનારા સત્તર વાહનો ડિટેન કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડભોઈના એસટી ડેપો માર્ગ પર વેગા, શિનોર ચોકડી, નાંદોદી ભાગોળ, તરસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જરનું વહન કરતા તેમજ લાયસન્સ કાગળો વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકાર્યો હતો. ટ્રાફિક પોલીસે પંદર ઓટો રિક્ષાઓ સહિત કુલ સત્તર વાહનો ડિટેન કર્યા હતા. ડભોઈ પોલીસે વાહનો ડિટેન કરતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.